નમસ્કાર મિત્રો ખાસ કરીને નમસ્કાર મિત્રો ખાસ કરીને ચોમાસુ પાકમાં જે તુવેરનું વાવેતર થતું હોય છે એમાં તુવેરના સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે એચપી બાયોકંટ્રોલ સિસ્ટમ એની બે વેરાયટી આવે છે એક છે રડાર પી ડબલ્યુ અને બીજી છે રડાર પી વાય સફેદ ફૂલવાળી પીળા ફૂલવાળી બંને અલગ અલગ વેરાયટી છે આ બંને વેરાયટી વિશેની માહિતી આપવું એ પહેલા એ પણ જણાવી દઉં તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે અને જો તમે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે ખાસ કરીને સૌ માહિતી આપવાની છે રડાર પી ડબલ્યુની રડાર પી ડબલ્યુ છે સફેદ ફૂલવાળી વેરાયટી છે અને આનો જે બિયારણનો દર હોય છે એક એકરની અંદર બે થી લઈને અઢી કિલો આપણે વાવેતર કરવાનું

ફૂટ વધારે આવે છે ને સાત થી આઠ સિંગ ના ઝુમખા વાળું ફ્લાવરિંગ લાગે છે એટલે આપણે સારું એવું વધુ ઉત્પાદન લઈ શકીએ છીએ એટલે ખાસ કરીને અત્યારે આપણે જેનું વાવેતરનો જે સમયગાળો છે એ મોટા ભાગે આપણે ચોમાસા દરમિયાન એમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં વાવેતર મોટા ભાગે કરવામાં આવે છે અને અત્યારે આપણે વાવેતરનો યોગ્ય સમય છે જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન ખૂબ સારું એવું ઉત્પાદન છે એ પણ તુવેરના પાકમાંથી લઈ શકીએ છીએ એટલે તુવેર વાવવી હોય તો પણ વાવી શકીએ અને મગફળીનું વાવેતર કરેલું હોય તો એમાં આપણે આંતર પાક તરીકે પણ તુવેરનું વાવેતર કરી શકીએ છીએ એમાં રડાર પી ડબલ્યુ છે એ સફેદ ફૂલવાળી વેરાયટી છે ને એકંદરે આ પ્રતિકારક શક્તિ વધારે છે આમાંથી પણ આપણે સારું ઉત્પાદન લઈ છીએ બીજી વેરાયટી આવે છે રદાર પી વાય રદાર પી વાય છે એ પીળા ફૂલવાળી વેરાયટી છે અને આનો જે બિયારણનો દર એ પણ સેમ છે એટલે કે બે થી અઢી કિલો એક એકરની અંદર બિયારણનો દર રાખવાનો હોય છે આના છોડની ઊંચાઈ છે છ ફૂટ આસપાસની થાય છે અને આમાં પણ ફૂટ વાળો છોડ છે અને સિંગ છે એ સાત થી આઠ સિંગના ઝુમખામાં આનું ફ્લાવરિંગ લાગે છે આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે અન્ય વેરાયટી કરતાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે અને ખાસ કરીને અ ચોમાસું પાક તરીકે આપણે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાંથી ગમે ત્યારે આપણે રડાર પીવાની વેરાયટી છે એનું પણ વાવેતર કરી અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ એટલે ખાસ કરીને જે જે ખરીફ અનેક પાકો મુખ્ય મુખ્ય વવાય છે છે એમાંથી પણ એક પાક ગણવામાં આવે વાવેતર ખેડૂત કરતા હોય તો આપણે એકલી તુવેર વાવવી તો પણ વાવી શકીએ અથવા તો મગફળીની અંદર આંતર પાક તરીકે પણ તુવેરનું વાવેતર થઈ શકે છે અને તુવેરની અંદર જે સારા બિયારણોની આપણે જે માહિતી આપતા હોય છે જેમાં ખાસ કરીને અમે સતત થોડા વર્ષોથી જે માર્કિંગ કરી રહ્યા છીએ એમાં એચપી બાયોકંટ્રોલ સિસ્ટમની રડાર પી ડબલ્યુ અને રડાર પી વાય છે એ બંને વેરાયટી ખૂબ સારી છે અને આની અંદર આપણે ઓછા ખર્ચમાં સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ એટલે સારી વેરાયટી છે એટલે અમે આપને આ પ્રોડક્ટ વિશેની ભલામણ કરી રહ્યા છીએ છતાં પણ આ જે પીળા ફૂલવાળી અને સફેદ ફૂલવાળી બંને વેરાયટી છે બંને વેરાયટી વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે જે નંબર આપેલા છે ત્યાં તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો ખાસ કરીને આ તમામ નંબર ઉપર આપણે વોટ્સએપ સુવિધા પણ ચાલુ છે તો તમે વોટ્સએપની અંદર તમારું ગામ અને તાલુકો લખીને સેન્ડ કરશો મેસેજ લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ જો તમે અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરજો રજા આપશો નમસ્કાર નમસ્કાર મિત્રો ખાસ કરીને ચોમાસુ પાકમાં જે તુવેરનું વાવેતર થતું હોય છે એમાં તુવેરના સારા બિયારણ વિશેની માહિતી આપવાની છે જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે એચપી બાયોકંટ્રોલ સિસ્ટમ એની બે વેરાયટી આવે છે એક છે રડાર પી ડબલ્યુ અને બીજી છે રડાર પી વાય સફેદ ફૂલવાળી પીળા ફૂલવાળી બંને અલગ અલગ વેરાયટી છે આ બંને વેરાયટી વિશેની માહિતી આપું એ પહેલાં એ પણ જણાવી દઉં તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે અને જો તમે ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે ખાસ કરીને સૌ માહિતી આપવાની છે રડાર પી ડબલ્યુની રડાર પી ડબલ્યુ છે સફેદ ફૂલવાળી વેરાયટી છે અને આનો જે બિયારણનો દર હોય છે એક એકરની અંદર બે થી લઈને અઢી કિલો આપણે વાવેતર કરવાનું

ફૂટ વધારે આવે છે ને સાત થી આઠ સિંગના ના ઝુમખા વાળું ફ્લાવરિંગ લાગે છે એટલે આપણે સારું એવું વધુ ઉત્પાદન લઈ શકીએ છીએ અને ખાસ કરીને અત્યારે આપણે જેનું વાવેતરનો જે સમયગાળો છે એ મોટા ભાગે આપણે ચોમાસા દરમિયાન તુવેરનું વાવેતર થતું હોય એમાં જુલાઈ અને ઓગસ્ટ મહિનામાં જે આનું વાવેતર મોટા ભાગે કરવામાં આવે છે અને અત્યારે આપણે વાવેતરનો યોગ્ય સમય છે જુલાઈ અને ઓગસ્ટ દરમિયાન આનું વાવેતર કરવામાં આવે તો આપણે ખૂબ સારું એવું ઉત્પાદન છે એ પણ તુવેરના પાકમાંથી લઈ શકીએ છીએ એકલી તુવેર વાવવી હોય તો પણ વાવી શકીએ અને મગફળીનું વાવેતર કરેલું હોય તો એમાં આપણે આંતરપાક તરીકે પણ તુવેરનું વાવેતર કરી શકીએ છીએ એમાં રડાર પી ડબલ્યુ છે એ સફેદ ફૂલવાળી વેરાયટી છે ને એકંદરે આ દાર પી વાય છે એ પીળા ફૂલવાળી વેરાયટી છે અને આનો જે બિયારણનો દર એ પણ સેમ છે એટલે કે બે થી અઢી કિલો એક એકરની અંદર બિયારણનો દર રાખવાનો હોય છે આના છોડની ઊંચાઈ છે છ ફૂટ આસપાસની થાય છે અને આમાં પણ ફૂટ વાળો છોડ છે અને સિંગ છે એ સાત થી આઠ સિંગના ઝુમખામાં આનું ફ્લાવરિંગ લાગે છે આની અંદર પણ રોગ પ્રતિકારક શક્તિ સારી છે એટલે અન્ય વેરાયટી કરતા રોગ જીવાતનું પ્રમાણ ઓછું રહે છે અને ખાસ કરીને અ ચોમાસુ પાક તરીકે આપણે જુલાઈ અને ઓગસ્ટ બંને મહિનામાંથી ગમે ત્યારે આપણે રડાર પીવાય વેરાયટી છે એનું પણ વાવેતર કરી અને સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ એટલે ખાસ કરીને જે ખરીફ પાકોમાં અનેક પાકો મુખ્ય વવાય છે એમાંથી તુવેર પણ એક મુખ્ય પાક ગણવામાં આવે છે તુવેરનું વાવેતર જે ખેડૂત ભાઈઓ કરતા હોય તો આપણે એકલી તુવેર વાવવી હોય તો પણ વાવી શકીએ અથવા તો મગફળીની અંદર આંતર પાક તરીકે પણ તુવેરનું વાવેતર થઈ શકે છે અને તુવેરની અંદર જે સારા બિયારણોની આપણે જે માહિતી આપતા હોય છે જેમાં ખાસ કરીને અમે સતત થોડા વર્ષોથી જે માર્કિંગ કરી રહ્યા છે એમાં એચપી બાયો કંટ્રોલ સિસ્ટમની રડાર પી ડબલ્યુ અને રડાર પી વાય છે એ બંને વેરાયટી ખૂબ સારી છે અને આની અંદર આપણે ઓછા ખર્ચમાં સારું એવું ઉત્પાદન લઈ શકીએ છીએ એટલે સારી વેરાયટી છે એટલે અમે આપને આ પ્રોડક્ટ વિશેની ભલામણ કરી રહ્યા છે છતાં પણ આ જે પીળા ફૂલવાળી અને સફેદ ફૂલવાળી બંને વેરાયટી છે બંને વેરાયટી વિશેની કોઈ વિશેષ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે જે નંબર આપેલા છે ત્યાં તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો ખાસ કરીને આ તમામ નંબર ઉપર આપણે વોટ્સએપ સુવિધા પણ ચાલુ છે તો તમે વોટ્સએપની અંદર તમારું ગામ અને તાલુકો લખીને સેન્ડ કરશો મેસેજ તો પણ તમને ત્યાં તમામ પ્રકારની માહિતી મળી જશે અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયો લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવીને જો તમે અમને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો આપણા ફેસબુક પેજને ફોલો કરજો રજા આપશો નમસ્કાર